તો hey guys, welcome back to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાડીએ આવી ગયા છીએ અને જો આમ જીરું આપણે વાડીએ વાવવાનું છે. હજી હમણાં થોડીક વાર પહેલાં જીરું વાવવાનું ચાલુ કર્યું છે. જોઈ લ્યો, આ બધી આપણે જો આમ ટ્રેક્ટર આવે, તમને ઝૂમ કરીને દેખાડું. જીરું બીરું વાવી દઈ, બપોર પછી આપણે ધોરિયાનું બધું કરવાનું છે.
ત્રણ જોડી ખાટલા.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો કાલનો આપણે બ્લોગ અધૂરો રાખી દીધો હતો અને આજે આપણે બીજે દિવસે બપોરના 2:30 વાગે આપણે પાછો બ્લોગ ચાલુ કર્યો છે. કાલે આપણે વાવેતર બાવેતર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે ધોરિયાનું ને એવું બધું થોડું થોડું કામ છે, પારીનું સરખું કરવાનું. તો હાલો, હવે આપણે પાછો આ બ્લોગમાં જ કન્ટિન્યુ હવે આપણે વાડીએ મળીએ.
अच्छा, ठीक है।
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને અહીં આપણે વાડીએ પાણી બાણીને એવું બધું ચાલુ કરી દીધું છે. જો આ પાણી આપણે છે ટોલામાં લાંબા ક્યારામાંથી આવે છે. આવા ફોડિયા આડા બાંધવા પડે, નકર છે ને પાણી એક કોરા ભાગે ને તો ઓલો ક્યારો બીજો કોરો રહી જાય. તો આજથી આપણે પાણી કરી દીધું છે ચાલુ. આની કર થોડાક ક્યારા આટલા પીવરાવ્યા, પછી એની કોરથી પાણી હાલે એમ નહોતું, એટલે આપણે અહીંથી આમ બીજા એક લાંબા ક્યારેથી પાણી લીધું.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો, અવડા લાંબા ક્યારે છે ને તો પાણી જોવો એક લાઠું જેમને જાય, ધોયડું જ જાય. આને શું કહેવાય મિત્રો, જરા કોમેન્ટ કરજો તો. શું વસ્તુ કહેવાય જરા કોમેન્ટમાં જણાવી દેજો તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ફાઇનલી મિત્રો, આપણે ચાલુ મોટર ધોરિયો તૂટી ગયો તો જુઓ તો આ પગ ને બધું આયા તૂટ્યો તો આપણે હાંધી લીધો ને પાછી મોટર ચાલુ કરી દીધી ને પાણી આવી ગયું છે. ચાલો હવે આપણે પાવડો લઈને પાછા ઉભા રહીએ, એકવાર જોતા જઈએ તૂટતું નથી ને. તો ફાઇનલી મિત્રો, ધોરિયો હંધાઈ ગયો છે અને પાણી એકદમ જુઓ પાછું હતું એમ ચાલુ કરી દીધું છે આપણે. ધોરિયો હું ઉભરાતો તો બહુ ધોરિયો, એટલે એને છલીને પાછું બારોબાર પાણી જતું. ધોરિયો થોડોક થઈ ગયો હાકડો. જો હવે આપણે કમ્પ્લીટ આવી ગયું છે પાણી. તો ફાઇનલી મિત્રો, આપણે બધું થોડુંક પાણી વારીને એવું ધોરિયાને એવું કરીને હવે પાછા આપણે ઘરે આવતા રહ્યા છીએ. આપણે બપોરે 2 કે 2:30 વાગે ગયા હતા, અત્યારના વાગી રહ્યા છે 7:20 થઈ છે. તો આ મિત્રો, આપણે આ વ્લોગને હવે અહીંયા જ પૂરો કરીએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને બાય બાય.